જો તમે કોઈ company ચલાવી રહ્યા હોય અથવા તો તમે કારખાનું ચલાવી રહ્યા હોય અથવા તો તમે કોઈ એ પ્રકારનું કામ કરી રહ્યા હોય કે તમારે કાયમી ધોરણે મજૂરોની જરૂર હોય, હેલ્પરોની જરૂર હોય, કારીગરની જરૂર હોય અથવા તો સીએનસી વીએમસી મશીનના operator ઓની જરૂર હોય કે કોઈ પણ પ્રકારે માણસોની તમારે જરૂરિયાત ઊભી થતી હોય, તમે એ પ્રકારનું કામ કરી રહ્યા હોય, ચાહે તમે પછી labour contractor હોય તો બી ભલે. એટલે આ બધા લોકો જોડે એવી છેતરપિંડી થાય છે, જેથી કરીને ટૂંકમાં આ હું જે તમને વાત કરું એ વાત તમારે ધ્યાનમાં રાખવી જોઈએ, જેથી કરીને આ પ્રકારની તમે છેતરપિંડી કે તમારી સાથે froud ન થાય. હવે આ એક froud એ રીતનું થાય છે કે એમાં જે તે વ્યક્તિ, અજાણ્યા વ્યક્તિનો ટૂંકમાં જે તે વ્યક્તિને ફોન આવે છે અને તમને વાત કરે છે કે ભાઈ તમારે માણસોની જરૂર છે. એટલે તમે કદાચ એવું કહો કે ના, મારે મજૂરોની તો જરૂર નથી પણ operator ઓની જરૂર છે, અથવા તો કોઈ એમ કહે કે ના, મારે પંદરથી વીસ મજૂરોની જરૂર છે અથવા કોઈ પણ માણસોની જરૂર છે. તો એ લોકો ટૂંકમાં તમને એવું કહે છે કે અમે પાંચ જણા operator છીએ અથવા તો અમે વીસ જણા મજૂરો છીએ અથવા તો અમે પંદર જણા હેલ્પરો છીએ અને અમે અત્યારે તમારી જે company છે ત્યાંથી ત્રણસો કિલોમીટર દૂર આ જગ્યાએ છીએ અને અમારે અહીંયા નોકરી ટૂંકમાં મૂકી દેવી છે, જો તમે કહેતા હોય તો અમે તમારી કંપનીમાં કે તમારા ભેગા ટૂંકમાં કામ કરવા માટે આવી જઈએ. એટલે આ રીતના ટૂંકમાં વાત કરે છે અને તમને વાતમાં લે છે કે હકીકત આ લોકો કોઈ મજૂર વર્ગના માણસો છે અથવા તો કોઈ હેલ્પરને લગતા માણસો હશે. અને જો તમે એની વાતમાં રસ દાખવો છો તો એ ટૂંકમાં તમને એ પ્રકારની વાત કરે છે થોડી વાર રહીને કે અમે તમારી કંપનીમાં આવી તો જઈએ, તમારી તમારી ભેગા આવી તો જઈએ, પણ અમારી પાસે ભાડાના પણ પૈસા નથી, તો તમે અમને દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરાવો તો જેથી કરીને અમે તમારી તમારી ફેક્ટરીએ આવી શકીએ. એટલે આ રીતના વાત કરે છે. અને કદાચ એમાં જો તમે દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દીધા તો એ લોકો પાછળથી ટૂંકમાં ચાર પાંચ કલાક રહીને કે એક દિવસ રહીને પાછો એવો ફોન કરે છે કે અમે અહીંયા અમારી કંપનીમાં બધું પેકિંગ બધું કમ્પ્લીટ કરી લીધું છે, અમે ટૂંકમાં નીકળીએ જ છીએ અહીંથી આવવા માટે, પણ અમારે જે કંપનીના જે લોજિંગના પૈસા અથવા તો રહેવા જમવાના જે કંઈ ચાર્જ થયો છે એ ટૂંકમાં પાંચથી છ હજાર કે પંદર હજાર કે બધાયના થઈને જે કાંઈ ટૂંકમાં ચાર્જ થયો એટલો ચાર્જ થયો છે તો એ અમારે ચૂકવવો પડે એમ છે, તો તમે અમને મોકલી આપો તો એ અમે ચાર્જ અહીં ચૂકવી દઈએ તો અમને અહીંથી ટૂંકમાં ફેક્ટરીમાંથી રજા એ લોકો આપે, નીકળવા દે અમને ફેક્ટરીમાંથી. એટલે આ ટૂંકમાં તમે જ્યાં લગી એમને પૈસા દીધા રાખશો ત્યાં લગી તમને કોઈને કોઈ બાના બતાડીને તમારી પાસેથી પૈસા લીધા રાખશે. અને કદાચ તમે થોડીક હોશિયારી વાપરો અને તમે એવું કહો કે ના, અમે પૈસા ટ્રાન્સફર નથી કરતા, પણ તમે જ્યાં હોય ત્યાં તમે કહો ત્યાંથી અમારું કંપનીનું વાહન આવીને તમને તેડી જઈએ અને અમારી કંપનીએ તમા તમને લઈ આવીએ, તો એ લોકો તો પણ પાછા નથી પડતા. એ લોકો ટૂંકમાં એમ જ કહે છે કે અમે આ જગ્યાએ આ કંપનીમાં અત્યારે છીએ, તમે આવી જાઓ. એટલે તમે કંપનીનું વાહન જે તે જગ્યાએ મોકલો છો, પછી ત્યાં જઈને વાહન ત્યાં જઈને તમે ફોન કરો છો કે ભાઈ તમે જે એડ્રેસ આપ્યું હતું ત્યાં અમે એ કંપનીએ અમારી ગાડી આવી ગઈ છે. તો એ લોકો એમ કહે છે કાંઈ વાંધો નહીં, તમે અહીંયા બહાર જ ઊભા રહ્યો, વેઇટ કરો, અમે ટૂંકમાં કમ્પ્લીટ કરીને અમે અહીંથી નીકળીએ છીએ કંપનીમાંથી રજા લઈને, પ્રોસેસ પૂરી કરીને કંપનીની. એટલે એ લોકો પછી તમને અડધી કલાક કલાક જેટલો ટૂંકમાં કંપનીની બહાર વેઇટ કરાવે છે અને પછી તમને ટૂંકમાં એવો ફોન કરે છે કે તમે અંદર તો આવતા જ નહીં કંપનીની, કેમ કે જો તમે અંદર આવશો ને તો આ લોકોને ખબર પડી જશે કે તમે બીજી કંપનીમાં જાઓ છો અને આમ છે ને તેમ છે ને, તો એ લોકો અમારા અમને ટૂંકમાં હેરાન કરશે ને અમને નીકળવા નહીં દે ને અમારા પગાર નહીં આપે ને એવી બધી તમને વાત કરે છે. એટલે એ રીતના વાત કરે છે અને પછી તમને ટૂંકમાં એવું કહે છે કે તમે પાંચ હજાર રૂપિયા ઝડપથી નાખી દો તો પાંચ હજાર રૂપિયા અમે જે ઉપાડ કરેલો હતો ને અહીંયા, એ ઉપાડને અમે જમા કરાવી દઈએ એટલે અમને અહીંથી ટૂંકમાં નીકળવા દે. એટલે તમને એમ થાય કે હાલો આટલો બધો ધક્કો ખાધો જ છે આપણે, તો પાંચ હજાર રૂપિયા એમને ટ્રાન્સફર કરી દઈએ. એટલે પછી તમે કદાચ ત્યાંથી ને ત્યાંથી પાંચ હજાર રૂપિયા ટ્રાન્સફર કરો છો, પછી તમે જે તે વ્યક્તિને ફોન કરવાની કોશિશ કરો છો પણ ફોન લાગતો નથી. પછી તમે ટૂંકમાં જે તે કંપનીએ જે જગ્યાએ તમને બોલાવવામાં આવ્યા હતા ત્યાં તમે તપાસ કરો તો તમને ટૂંકમાં ખબર પડશે કે આ નંબરનો કોઈ અહીંયા વ્યક્તિ નથી ને આવા કોઈ અહીંયા માણસો નથી કે જેને ટૂંકમાં જોબ ચેન્જ કરવી હોય અથવા તો એમને ટૂંકમાં company ચેન્જ કરવી, એવું કોઈ તમને ટૂંકમાં કંપનીની અંદર જોવા જ નહીં મળે. ત્યારે તમને ટૂંકમાં પૂરેપૂરો અહેસાસ થશે કે તમારી સાથે છેતરપિંડી થઈ છે. એટલે આ એક બાબત તમે ધ્યાનમાં રાખજો અને વિડીયોને જો તમને એવું લાગ્યું કે જાણવા જેવું હોય તો શેર ઠોકજો. બાકી જય સિયારામ.